કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે નવસારીના બિલીમોરા ખાતે બુલેટ ટ્રેનના ટ્રેક ટર્નઆઉટ ઇન્સ્ટોલેશન કાર્યોનું કર્યું નિરીક્ષણ. કહ્યું, નવી ટેકનોલોજી સાથે બુલેટ ટ્રેનના ટ્રેકનું કરાઈ રહ્યું છે કામ. તો કેન્દ્રીય રેલમંત્રી વલસાડમાં આરપીએફના 40મા સ્થાપના દિવસની ઉજવણીમાં થયા સહભાગી. 2 દિવસના બંધ બાદ બોટાદ એપીએમસીમાં કપાસની ખરીદી રાબેતા મુજબ શરૂ. કપાસની ખરીદી મુદ્દે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, કોઈ મુદ્દો ન હોવા છતાં વિપક્ષ ખેડૂતોના વિષયે રમી રહ્યું છે રાજનીતિ. તો મગફળીના ટેકાના ભાવે ખરીદી માટે 9 લાખ ખેડૂતોને કરાવ્યું રજીસ્ટ્રેશન. સુરતની શાળામાં અભક્ષ ભોજન પીરસવા મુદ્દે શિક્ષણ મંત્રીનું નિવેદન. કહ્યું, આવો કાર્યક્રમ કરવો એ ગંભીર બાબત. ઇન્ચાર્જ આચાર્યના ઘરે રૂબરૂ સસ્પેન્શન ઓર્ડર આપવામાં આવ્યો. અન્ય શાળાઓમાં પણ આવી પ્રવૃત્તિ ના થાય તેનું ધ્યાન રાખવા આપી સૂચના. મુખ્યમંત્રી આવતીકાલે પંચમહાલથી કરાવશે રવિ કૃષિ મહોત્સવ 2025નો શુભારંભ. વિકાસ સપ્તાહ અંતર્ગત કૃષિ વિકાસ દિનની થશે ઉજવણી. 14 અને 15 ઓક્ટોબરે નિઃશુલ્ક પશુ આરોગ્ય કેમ્પ યોજાશે. રાજ્યમાં કુલ 2800 જેટલા કૃષિલક્ષી પ્રદર્શન સ્ટોલનું આયોજન. કેનેડાના વિદેશ મંત્રી અનિતા આનંદ ભારતના પ્રવાસે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરી મુલાકાત. વેપાર, વાણિજ્ય, ઉર્જા અને લોકો વચ્ચે આદાન પ્રદાન મુદ્દે સહકાર બાબતે કરાઈ ચર્ચા. બિહાર ચૂંટણી પહેલા લાલુ પરિવારને ફટકો. આઈઆરસીટીસી અને નોકરીના બદલે જમીન કૌભાંડના મામલે લાલુ, રાબડી, તેજસ્વી યાદવ સહિત 14 સામે કલમ 420 હેઠળ નોંધાયા કેસ. ભાજપાના આરજેડી પર પ્રહાર, કહ્યું, લાલુ શાસનમાં સરકારી સંપત્તિની થઈ હેરાફેરી. તો દિવાળી પહેલા રાજ્યના ઘણા વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી. પવનોની દિશા બદલાતા અને એક ટ્રફ પસાર થતા રાજ્યમાં 16થી 19 ઓક્ટોબર દરમિયાન માવઠાની વકી, તો 13થી 15 ઓક્ટોબર સુધી અનુભવાશે બેવડી ઋતુ. અર્થશાસ્ત્રના ક્ષેત્રે નોબેલ પુરસ્કારની જાહેરાત. જોએલ મુકેર, ફિલિપ અદિયન અને પીટર હોવિટને સંયુક્ત રીતે મળશે વર્ષ 2025નો પુરસ્કાર. નવાચાર સંચાલિત આર્થિક વિકાસની વ્યાખ્યા કરવા બદલ અપાયું નોબેલ એવોર્ડ. દિલ્હી ટેસ્ટના ચોથા દિવસે ભારતના એક વિકેટે 63 રન. ભારતે જીત માટે 58 રનની જરૂર. રવિન્દ્ર જાડેજાએ આજે ચોથી વિકેટ ઝડપી કપિલ દેવનો તોડ્યો રેકોર્ડ. જાડેજાએ ઝડપી 33 ટેસ્ટ વિકેટ.